મારું બધું પૈસા નથી ને હવે તાત્કાલિક ગમ જવાનું થયું છે. એટલે ભૂપતજી મેં ઉછીના પૈસા આલેલ છે, દાડો થઈને લઈ આવું હું ને જાતો ભૂપતજી કરી હોય તો સારી વાત છે. ત્યાં તો ખરા એલા બેઠા ને છે છે ઘરે તો છે, પૈસા એને આલ્યા છે તો લઈ અને જવું. હવે હું તો બસ ગમ જવું પડે છે તાત્કાલિક, નહીં ને આવવું હોય તો લઈ જવું બસ. બે હારે જઈને જઈને આવતા રહો. ભૂપતજી ચમશે આખો દાડો શું બધું ગેમ રમ રમ કરો છો?
ઓહો, ટીપુજી, ઓહો, આવો આવો, બેહો. એટલે બેઠો તો છેતર ઓટો મારીને.
આ બેઠા હે એવું એમ એમ કોઈ કોમ નહીં શું
હવે કોમ તો એડા બેડા લડવાના તો લડી રહ્યા હતા કોણ.
લણી દે એમ ને તો તો છૂટા થઈ ગયા કોણ.
હવે હા, હવે છૂટા જ છો.
બેરી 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 બેરી. તો હવે પેલા શું થતા તમે આયલા ના, આપણે વાયદો પૂરો થઈ રહ્યો તો એલા પૈસાનો
એટલે પણ પૈસા જ નહીં, શું આલું કે?
તમે ગમે એમ કરો હાલો, આપણે મારા ફોન આવે, મારે તાત્કાલિક ગોમ જવું પડે એમ છે.
પણ મારા પાસે તો અત્યારે તો કશું નથી, આ પગાર નહીં આના કે તો તને આલું થોડા ઘણા પગાર આવે તો પગારની વાર છે તો દસ પંદર દાડા.
એ પગાર હગાર કોઈ નહીં, અમને તો તમે વાયદો પૂરો થઈ રહ્યો એને ચેડે તમે મને બે દાડા પાંચ દાડા લલાયો, પાછો ફેર દસ દાડા લલાયો. તમે કેટલા વાયદા કરી કર્યા, મારે ગોમ જવાનું આજ મારા પાસે એકે રૂપિયો નથી. તમે મને ગમે એમ કરીને એ મને પૈસા આલો, મારે ગોમ જવું છે. બાથરૂમ બાથરૂમ બાર વાગ્યા છે, સાડા બાર સુધી તમે મને પૈસા આલો, મારે એક દોઢ વાગે ગોમ જવું છે.
પણ હું હું પાત્રા પાત્રા ચાલ લાય આલું તને કે હવે તું કદાચ એક દાડા વાયદો કે તો હું લાય આલું તને.
એ તમે હવે ના એક એક વાયદો વાયદો કઈ નહીં, મને તમે અડધો કલાકમાં પૈસા આલો. તમે ગમે આગા પાછું કરીને મને તમે પૈસા આલો,
પણ હવે હું આ એટલે ચાલ લેવા જાઉં કે મને તો તારે કોણ હાલ છે?
ગમે એના પાસે લાવીને તમે મને આલો.
એટલે પણ પૈસા તો મારા પાસે અત્યારે હું ક્યાંથી લાવું, ક્યાંથી કરું કે?
તમે તાર દેરીથી ઉપાડ કરો કે કરધણી પાસે લઈ આલો કે તમે તાર પેઢીએ ફોન કરો, ગમે તે કરીને મને તમે પાંચસો રૂપિયા આલો કે તમે અડર આલો, પણ મને પૈસા આલો.
હા,
પણ મારે ગોમ જાવ, મારા પાસે રૂપિયો નહીં થતો, મોય ના અડપ્યો છે ને તમે બધું વાયદા કરી કરી કરો છો મારા પૈસા ને. મેં છે તમને જ્યાં ખાતે લઉં મેં તો તમને હાલ્યા એ માગું હુરો પાછા
ઓવે ઓવે, મારે ક્યાં રાખવા છે? દૂધે ધોઈને તને આલવા છે, પણ તું મારે આ કોક વેસણ કરવા દે ને કાંઈક પગાર આપે, હું તને તને આલું એમ.
તો હાલને મને બુડા એમ કર્યા કર નથી જાય દૂધે ધોવા નથી પોણે ધોવા, એમને માલ તું મને એમને માલ.
એટલે પણ મારે બેટો અત્યારે હું ચા લઈને આલું પૈસા તને કહી દી તે તું એ અત્યારે અત્યારે માગે છે તે એમ કીધું ને કે મને હોદ ના લાય આલો, વહેલા લાય તો તને પૈસા લાય આલું.
તમે બુડા પેલું માયલું કરો છો મને દોડ કર કે તમે કે બદામ હું ખાધું કે બદામ આવે ને આપણે બદામ ને એવું કાજુ ને એવું એવું કે ખાધું તે કે મને કે સાહેબ ચમ કે તમને કે વિહરી જાય છે ને બદામ કે હોવે કે યાદ શક્તિ રે કે એનાથી કાજુ ને બદામ ખો ને તો કે યાદ શક્તિ રે હોવે.
હા, કાજુ હોય. હા હા, મગજમાં. હા,
પણ પેલા કાજુ ને બદામ જ વિહરી જાય છે લેવા જવું એટલે હોવે એ પેલું ભૂલી જ જઉં છું.
પેલું એ ભૂલી જ જો છો કોણ.
એવું થાય છે મારું. તમે એવું જ કરો છો કોણ લલાય લલાય કરો છો, પૈસા નથી હાલતા.
ના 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 ના,
હવે તમારે શું કરવાનું છે? પૈસા આલવાના છે કે ગમે કરી મને તમે પૈસા આલ દો
એક વાત કહું તને હું,
કોક ને એક ની બે કોક ને.
મારા ભેગો રહેવું પડે તારે.
હા સહજ ને ભેગા તો.
તો મારો પગ હું આમ કેમ ભાગો પરો અને તારે તું મારા હાથો ને ભતને એમ કે કે ભૂપતિ પગ ભાઈ ગયો છે, બોલા બૈરા આવશે.
હા હા
એટલે બોલાબા તો બેટા મારા બોલા કોઈ પૈસા તો આલીને જવાના છે, હેદ તો આવવાના નહીં.
હવે હવે બોલમણું હાલ છે.
હા, પેલા બે ભૈયાને કે એટલે પૈસા પૈસા તો આલશે ને, હો બોય હો બોય આલે જ આશે.
હવે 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 હાલે જાય.
એમ જ હું પૈસા તને આલીશ, પણ આપણે આ પ્લાન કરો બે બે અડધો અડધ લેશે.
હમ હવે આમ તો મારું હવે રેડી રેડી
એટલે તું એને ફોન કરીને કે ભૈયાને ને મારા આઢુને ને બધાને કે ભૂપતિનો પગ ભાઈ ગયો છે, તમે બોલાબા આવો. આમથી લેબડો કાપતા પડી ગયા હતા કે.
એમ કરો, એમ કે કે શરીર પડ્યા છે તો આપણે લેબડા પર ચડો ને તમે ઝાવણી પડો હેઠા, લેબડા પરથી પડીને ભાગી ગયા એમ કહું.
હા હા હા
હવે રેડી રેડી.
ઓવે એવો પ્લાન બનાવો આપણે.
હા સારું તાર હડો, હું ફોન કરું પડે તમારે હાડું ને પેલા આપણે બે ભૈયાને, બરાબર?
હા ઓવે ફોન કરો પરો યાર,
હવે એટલે ફોન કરી અને એને કહી દઉં બોલા આવો, પછી તો આપણે વ્યવસ્થા કરી નાખીએ.
કહી દો
એને આવતા એને આવતા તો પૂરું અડધો કલાક થઈ જાય છે કે.
આ થઈ જાય છે. હા હા આ તો નાખે ધોશે તો બધા તો કડે આપણે એ વ્યાજ કરો કરો પરો.
હા એટલે હું વ્યવસ્થા કરી નાખું એમ. હમ ચાલો હેમુજીને જ કરો ને, તમારે હાડું જ કરાય.
હોય આમ કરો. હા હોય
હે હલો હેમુજી, એટલે શું કરો છો? મારા બેટા કોદાળો ફોન બોન કશું કરતા છે નહીં. હવે હવે પણ તમારા હાડું તો આવો તો બાર બાર જાઓ છો ને બાર બાર આવો છો, વળતો કોઈ ફોન ફોન કરો ને અમારા ઘરે ના આવો, કોઈ નહીં ભૂડું અમારું ઘર આવો ઝોપા ઉપર મારી ઉપર છે તોય. સારું હવે જવા દો બીજી વાત ને, તમારા હાડું નો ભૂડું પગ ભાજી ગયો છે, લેબડા પર પડી ગયા છે. ઓ આ ઢોરણ નિયાર કરવા પાડવા સડ્યા હતા. હોય તે તમે આવો, આ બોલામણું રાખ્યું છે અમે બધા ભૈયાનું ને તમારું કીધું એને હાડું કામ પૂરું. હવે સારું આવો. પેલા ગોડા ના લાવતા પાછા ને કાંઈ બધું બધું રમણ ભમણ કરશે બધું.
હવે રવણો હવડો કે બધું
ઓવે બધું શાણી મેલશે મારા પેલો રહોડામાં ફહોડામાં પેસી જાય છે, પતના હાથરા પર ફોડી નાખે છે.
મહેમાન હોય એમ બધું
હવે મહેમાન હમણાં પેલો ગોટો વળે. એટલે હવે પણ એ તો વાત સાચી, મારા તમારા વગર પાછો રહેતો નથી નહીં. સારું લાવજો હડો, નહીં તો બધું થાય છે. હડો તો થોડો કબજો કરશે. એ સારું હડો તમે આવો. એ હા હટાવજો બને એમ. એ હા તમે હાડું તો પટી ગયો ફોન?
કર્યો પરો.
હા કર્યો પૂરો. એ લાલાજીને કરવું પૂરો. કોણ ફોન?
હા કરો પરો.
હલો લાલાજી, એટલે શું કરો હરા તમે? પછી હમણાં આવો, ભૂપતજીનું બોલમણું રાખ્યું છે. એના પગ પગ ભાજી ચમ શું થયું? પૂરું વહેલા દવાખાને લઈને ગયા છો ને? એટલે પણ તમને ક્યાં કહેવાનો ટાઈમ હતો? એટલે અમે ધોરણ ધોરણ મૂકી લઈને જઈને આવતો રહું કે પટાઈ નાખો. તો એના હાડુની મારા દવાખાને આવતા હતા, લોહી પીતા હતા દવાખાને. આવે મૂકી દવાખાને લઈને ઘરે આવો ડાયરેક્ટ, ઘરે ઘરે તો આપણે બોલામણું કઈ નાખવું છે કે આજને જ રાખવું છે પૂરું કે બે દાણી દવાખાને હેરાન થતા હોય પણ તમને નહોતું કહેવું અમે કે તમારા અત્યારે કોમની પડે તમને ક્યાં કાં. એટલે હવે હવે પણ તમને નહીં કીધું લ્યા.
હારું હવે તમે આવો હડો. એ હારું, એને હાડું આવે ને આવો હડો, તૈયારી કરાવો તો હટા હડો. સત્તાજીને કહેતું ટોકો પાડ ને હું કરું ફોન. એ હારું, બે જણા આવો. એ હા, હવે એ પાછો માઇન્ડમાં હેડ છે.
રે છે પરું
ના ના નહીં હતી. હેલો તો લાલજી તો આપણું તો કે આવે શરીફ ભાજો કેમ કે આહિરા પાછા આગળ લેબડો ઢોરણ લેબડો પાડવા હેડ્યો તો એમ કહેતું તમે હો પાછા વચ્ચે.
એ ખબર વગર એમ કેમ તાર તારે હા
હવે આપણે કઈ નાખે વ્યવસ્થા ને તમારા આટલું તો ખબર છે ને, ખડા પગે તો મારા દવાખાને આવું આવું કરી ગયા હતા પાછા.
ના હોય એટલે પણ તું હટ હટ હા કે હટ
એ તો મેં ના પાડી છે. ક્યાં તો દવાખાને જાય હું લાવું પાટો ને ભાધા પર આપણે એ લાવતા કીધું હમણાં પહોંચ્યા પહોંચ્યા પાછો.
હવે તૈયારી કરવા પડી આપણે.
હવે લેતા ઉપર હું પાછો.
લાય હેઠ હેઠ, હું એ તૈયાર જ બેઠો અમે.
ઓવે પાછો.
એક કામ કરો,
હા, કેમ કેમ પણ કેમ પણ શું છે?
ઉભું રાખો, ઉભું રાખો, તમે ઉતરી લાજો, હું હાચી લઉં.
અલ્યા બેસ બેસ, સોનું મોનું. ઉલ્યા ભૂપતજીનો પગ ભાજ્યો છે ને, હવે શું આપણો ભાગવો છે તાર?
આપણો એને હાથે ના ભાગે, મને તો આવડે છે.
અલ્યા હેડેડ ઉલ્યા ભૂપતજી ની જાય બોલાબા ભૂપતજીનો, તું આપણો પગાઈ પગ પાછો.
નહીં આલું તો કોઈ માર નહીં આબુ તો
ના બેસી જા સોનું મોનું. એટલે હેડ કેવું લ્યા?
આ બને એમ તમે જાઓ દડો.
હવે તો બેસી જા.
હાલી હોત તો તાર ઘડી પણ ના પડો તો પડતો ના કરો તમે.
ના ના ના, પગ ભગાવે કરો ને.
હે
એવું જ ને,
પડતો ના કરો તમારે. આપણે જીતે જીતે જવા દેવાનું છે.
એવું એમ ને.
હોય આપણે હતા એ બીજા આગળની ફીરે વળવાનું છે.
હા, એવું હવે પાછું ક્યાં પાછું યાદ નહીં પાછું.
હોય આપણે આગળની ફીરે વળી જશે.
એટલે લાલુ દે આ તો ભૂપતજી હાટું જાય રા.
હા, એટલે હોય હોય, એટલે ઉભા રહો, ઉભા.
હટ હટ, કેમણા જાવ? હા, રામ રામ.
અલ્યા કેમ છો?
શું કહો, શાંતિ છે લો?
ઓવે, હા, ભૂપતજી ની યાદ આયા હેરા.
એટલે ડોમરા શું કહો?
પટિયા
ઓવે, શાંતિ છે.
હોય છે હમણાં તો હારા ભૂપતજીનું તો હોય છે.
ભૂપતજી ની યાદ આવું છે.
હળો, એટલે આ રહ્યો નળી હળો.
ના ના, અહીંયા છે.
એટલે તમને શું ખબર હોય છે?
એટલે તારા ગો
એટલે તને ખબર નથી સોનું ઉતરે છે.
હોય છે હોય
હે
અમારા ગોડો મારો છે, બેઠો બેઠો તાર જુઓ કે.
એટલે ગોડા બાજી લે, વળતું કરો બાઈક હોય.
એટલે હપ્તા કહેતો નહીં આવ્યો છે કે ચાય લઈને
તમને શું ખબર? તો હોય રહે છે.
પણ જાય હતું રેડી
દો જ મારો છો.
અમાર વાળો હોય ને નળી હોય
વળતું કરો
હે
છે હોય.
હળવે તમે તાર કેડે વાગે ને છોકરો
અરે પણ હોથા લઈને જાશે એટલે.
તું હલા લઈને જા હારો બુડા.
હે
હા,
કરો વળતું અહીંયા.
ત્યાં લઈને જાશે.
તું સોનો મોનો બેસ ને, તમારે ખબર ખબર હોય ને બુડા.
જવા દે તમે તારી ન્યાળી હટાડતું
ઓલા કે રે ઈ ઈ જ જા રે.
હઈ ન્યાળી તમે તારે હટાડો.
કિયા નેળીએ એવું
હઈ રે હઈ હઈ
અહીંયા મોબાઈલ બંધ કરી રાખો,
એમ ને.
ઓય
એટલે આ તો તે હું લઈ જતો મને માર્યો
મારે અહીંયા બંધ કરો.
હઈ
તો.
તું તો મારે જ ને તું ક્યાં જાય કાકા કરે
હે
હઈ હટાડો વાળું એમ તે ઓય
કોઈ જવાનું છે ને
હવે હોય અહીંયા
એ તમારા હાટું ઘરે હમણાં છે હમણાં.
તો પણ મને માર્યો તો એટલે.
કોઈ એમ ને
હોય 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 સોયને બંધ કરો, સોયને.
ઓય એ હમણાં તમારા હાટું ઈ રહ્યા છે.
તમે આવો ને.
હોય હોય
અમે આવા હારા તે પોકો તો ના ના પોકો અમે આવો.
હારું હાલો.
હવે સીધું જ આવવા દો.
હા સખાજી, તમારા ભૂપતજીને હાડો ને આમ હોતા કુદરત આયા જ નહીં હોય.
હવ
હોય
પણ એ તો રેડી જતા તો કેડે છોકરી ને હુજવા જ નહીં દીધું. લાલુજી ગતું
છોકરો લવરાય જ નહીં, ગોંડા જેવું છે હારું લાગે એવું ને.
લવરાજ ની છોક હોય છોકરા લવરાજ ની પણ હેમુજી ચેડે લઈને આવતા રહ્યા છે બિહારી.
પણ ના લવાય આમ ગોંડા લવરાય.
લવરાજ ની હમે મહેમાન માં આબરૂ જાય એવી
હા, તારા આ તો હળવી તું કરશે હમણાં તે હમું નહીં રે પાછો.
હમુજ નહીં રંજે પહોંચી ગયા છે કે નહીં શીખરી એમ.
હા, ઉભા તો હોય.
ઓહો હો હો, આટલે ઉભા છો એમ નથી તમે?
ભદ્રન તાર કુડે અમારે આ ગોડો શું સારું છે, બીજા ઘરે લઈ જાય તો.
પણ આ ગોંડન શું કામ લઈને આવો છે આવા નામાં પણ તમે તો
ના ના, જવા દો, આગળ જવા દો.
હાલો
એટલે તમે હોય છે લઈને આવતા રહો છો મને.
પણ આ તો કળાઈ નહીં કરે મેમને
હાલો,
હા, ધોપો આવી અહીંયા જવા દો મારે.
ને ગતિ કળાઈ.
હું તિલાર મને માર્યો તો બુલેટ.
અમારે આર્યો પાછો ગોડો છે, કોકના બીજા ઘરે લઈને મેલે તો શું કરવું?
ના ના, આ ધોપો રહ્યો દાદો ને મારે.
એટલે એ ઝોપે જ મને પકડીને માર્યો તો.
એવું એમ ને.
હા, ઢોરો ઉભો અહીંયા.
હોય તો માર્યો છે તને, તું ક્યાં કળ કરે છે?
એ જવા દો.
હા, ચલો ડાયો
આ તો ડાયો છું. હે
ડાયો ક્યાં છે તું?
હવે ગરીબ છોકરો છું તમે યાર.
તું હરખો રહે બસ જુદા અહીંયા જાય એટલે
એ તો હું હરખો રહ્યો. તમે પણ ઘડીક બાયા કાકવા ના આલ્યું.
હોય ના પાછો બાય શું હાલે તને પગ પગાબા છે?
લા કોઈ ના હાટે ના ભાગો.
આવ્યું જ છે એમ ને?
વાહ બુજી, હવે મેલો શું હોય થોડે.
હા, આવી ગયું એમ ને ઘર અહીંયાનું,
હવે આવી ગયું.
હા, પહોંચ્યા કોણ?
ભૂપતજીનું ઘર આવી ગયું કોણ?
હે પેલો કાગડો કોણ હજુ કાગડો
ઓય
લે તું સોનું મોનું લે, લે કેમ આવું છોકરું લાયા તમે હારી?
એટલે અમારો હારું હીરો હારું નહીં. અને મેં કીધું તું કરે છે કે એટલે કળ કરજે હરખું બે દે.
એટલે પણ મને લવરાય આવું ગોડું ને.
હેટ
બેટો તો પોતે કરી રાખો.
સોનો મોનો તો હું કોઈ મેમને
દેશો લ્યો.
મેં અમને છે આબરૂ
આબરૂ કાઢી.
તમે તમે બાર ગામનાથી મને
કાઢી કે આબરૂ
હા હમુ હેડ કે
હેલો,
બાર બાર
બુડા, હમુ
એટલે એટલે
ગામનાથી મને દઈ જશો.
હેડ ને આમ હમુ હેડ,
તમે શું
એટલે
હમુ હેડ.
લાલાજી, તમે એમ ના કરશો ને, હારું હારું વાપીનું થશે.
ક્યાં લવરાય તે આવા છોકરા ઓય ભાઈ બેસી ઘડી.
એટલે બાર એટલે બાર ગામનાથી મને દઈ જાય છો.
હરખો રે હવે હવે હરખું રે.
એટલે હમુ હેડ આમ ઓલે પગ ભાગલ છે ને તો
હા બસ ઓય ઓહ,
આવો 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 લાલાજી આવો.
બુજી. ઓય
કેમ છો?
હોવે. આ ભાઈ આ તો ભગાઈ.
મારો બેટો
હા, રામ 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 રામ.
આવો. આવો રામ રામ. બે ઓછી
આવો રામ રામ ટીપા
હા,
આવતા ઓછી ઓછી આવતા ઓછી કે બેહાલો
ટીપુજી, આવો રામ. તમે મોટા છો, ઓછી કરી તારો તમે હોય
હા,
મહેમાન છે કે મહેમાન.
મેમ.
ભાજો પર એમ ને તાર
એ છોકરું અમાય અમાય
હોવે લે.
એટલે માર કઈ જેમ ગમ ગમ ના કરે હે મહા.
હા બેટા
અલ્યા બટે
આવો રમ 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 આય.
હવે પાછું
અલ્યા આયા મારો બેટો જુઓ તમે.
પાગલ
હમણાં આવતો રહે તું, અહીંયા આવતો.
અરે
એ ઈ ફેંકતો
એ રાવા દે પેલો.
અરે અરે ભાજ્યો નહીં.
લે ભાગલ છે હમણાં ભાગીશ પરો હાવ.
અલ્યા તમે આઠો આના ચા લઈને આયા
એ
લે હમણાં આઈને બેસ કે
આવડે.
આવતો રે, હમણાં હેઠો બે છૂટા.
હેઠો તું બેસ હેઠો હમણાં.
હમણાં
મને હવે બેસવા દો ને, આ છોકરું મારું મારું લઈને આયા હેમુજી પણ તમારા
હવે તારે
હમણાં આવતો રે, વસે બે બાજી તો
હાડુનું પાછું ભાગશે પૂરું બધું.
એ હાલો વસે બેહાર કે મારો
ઓય આવતો રે.
એ બેસ બેસે.
હા તો રે
એટલે હમણાં તું હમણાં
અળવિતરું છે એને પાક પરી બાદ એક.
હે ભૂપતજી, હા છે દવા આલી જવાની છે ને ડોક્ટરે.
આ ચમ
કેટલું આવેલું છે જો કે મારું હારું
અલ્યા જો તમે કેટલું આયેલું છે ગોળે બાટલે.
ઓય
આ સરબત છે એટલે હું
અલ્યા
સો હજાર
પી
પણ આ જો
રૂપિયા બિલ બન્યું.
એટલે મેચ કે પણ
એટલે આ
તો પાક ફરી અને
મેચ એટલે આમાં તું તે કળજ કરતું નહીં.
સરબત નથી, સરબત નથી, દવા છે ને હમણાં તને કપાસ ની આલવી પડશે પાછી અને ચાથી
પૂરે
એટલે
હેમુજીને પણ લ્યા તમારા એટલે આ
એટલે મેચ કે પણ
હે આપણે ઓલી લારી ભર્યા હતી આવું હતું.
તમારા આઢુને કોકે સોનું મનું કોકે કે અને હરખો રાખીને કે આ બધા મારે એવા છે કે કોકે એને કને શીખડાવવું પડશે હમણે.
પછી તો તને અહીંયા પાવ શું લારીએ. હરખો રે. તને તે મેં કરી શું કીધું તું કે હરખું બે દે બસ તાર હરખું એડ જ
હરકત બેહું છું ચમ હું મસ્તી નહીં કરતો કોઈ.
શું કહો હેમુજી, શાંતિ ને?
ના કરીશ ક્યાંય.
શાંતિ છે ને વરહમાં સારું છે ને?
આવો શાંતિ છે, વરામાં સારું છે.
તમારા હાડું તો ભૂલી ગયા તા, અમે માર્ગ બતાડ્યો તારા છોકરું વાદે હેડ્યા મોરે.
એટલે આમ જતા હતા હમણાં.
એ વતે એમ ને.
હા, જો આ ગોડો કે આમ જવાનું છે કીધું હવે
ઓય ગાંડા વાદે રેવરાય
અલ્યા પણ તમે તો ગોડા વાદે તારે એક
તે દાડે તમે મને નતો મારે ઓલી કટલી
કે હું જોયો તો કે માર્યો તો એટલે મેં કીધું યાદ હશે, મારલ છે ને ચમ ના યાદ હોય તોય ભૂલી ગયો.
એ ખરું
તોય ભૂલી ગયો.
મને મારે તો અહીંયા.
ઓછો માર્યો હશે નખ ભૂલે નહીં.
હવે તો ઓછો મારે ને ભૂલે
ના બોલે.
હા, નખ ભૂલે નહીં.
ના તેમાં કહું ને તાર.
એક દાડી સબેન ભૂલે છે નો
હોય
તમે
બાર મહિને યાદ ના આવે, ઢાકું પડી જાય એવું.
હા ભૂપતજી શી રીત ભગાયો તમે એ પગ?
હવે રીત કોડી એક જેવી યાદ છે.
અલ્યા લેબડો ઢોરા હાથ પાડવા ગયો તો હારું લપટી ગયો.
હા હા, એવું છે એમ ને.
હોવે
અમે તો અબરું બે દાડાથી હેરાન થતો. હું તો એકલો આમને લઈ ફરું, હું આ લાલાજીને કોમ ને સક્તાજીને કોમ ચા ઉપાડીને ફરું એને કહું કે બાબાના
તારે
ના ના સેવા કરજો એટલે હમણાં.
કોમ ની પડશે અત્યારે આ એક મકા રૂ ને એક મકા
એટલે તાર
હોય
જીરા ને અદા હેરાન.
એટલે આપણ આ તો તાર
હે
એ જવા દો.
આ મેમ
ચાલ ને.
હા બે કે હમે બે
હે
દેશો ની તમને બે આવતા ને આવતા કીધું તું દેશો ની.
ઘડે
એટલે એ હાટો અલ્યા તું સા મેલી આન ઓ સા
હા મને પણ મેં કીધું તું ખરી.
સા મન
હવ સા તો મેલ છે જબર.
મેલો મેલો તો સા મેલો મેલો તમે તાર
મને નહીં આવડતું સામે એક તો સામે તો
એટલે મને
જા
મને આવડતું.
સામેલ
સા મેલતા
ઉઠ ઉઠ તું.
હમણાં મેઠું નાખીને આવશે આર્યો.
સા મેલ આપડે તું જા
ના મેં નાખે ના
સા મેલતા.
મેલ મેલ.
ના ઉઠ તું.
સા મેલ.
આ આ તારું
સામ ખર્ચા પડી તો
એ પેટ દવા કર્યા.
આ તારું ઘર જ છે, ઉઠ.
અહીંયા પડ્યું છે ડબ્બામાં જા. એ તો કઈ ભૂપતજીના ખીજામાં ના હોય.
ઓ આ ઘરે જ આપણું જ છે તારું છે.
એ વાત હાચી.
તારું ઘર છે, તારો મહાનું ઘરે ને
અત્યારે વહાણ ક્યાં છે વહાણ?
જા,
એ ભતું અંદર પડ્યો.
તાર મહાનું
અહીંયા હોય એટલે હોય ના
એ આપણે
ઘર છે, આ મહેમાન
લઈને બેઠા હોય કોઈ.
વાળ હુકાય
સોટો સોટો ભરી લે.
અહીંયા.
તો એ લેતો ઓય
ઓવે જા.
હા રોડો અસલ તમને એક નંબર મેચીને પાવજો.
સાહેબ. હા
એટલે મેઠું ના નાખતો પાછો.
ઓવે પાછો હારો મેલ દે.
ઓય નીરવા પાવડર ના
ના ના
ઓય ઓય.
નાખતો.
મેઠું નાખીને બે નંબર ના કરતો.
ઓય
ઓવે
ઓય
નથી કે દોઢ દોઢ પાંચ પર બધાય.
ઓય
હજુ તો એક દનો બદલાવશે લાગે.
ઓય
ઓય કે કરે તો આવજો, ના કરે તો રેડી. આમ પાછું આમ રેડી છે.
આમ તો સારું દુખાતું નહીં એવું શું.
ઓવે
અલા લે બાકી ચા છે
વાંસી ભાજ્યો એ બધું ઓચકથી નાખવો પડે તો સારું હતું.
લે આ પડી જો દર્પણ બાકી આ ગોંડું આ
એટલે આ ગોંડો મારો બેટો અને નતો લાવવાનો મારે, પણ વાહે થઈ ગયો હરુપાનો.
તમે લઈને કેવું આયા છો જો.
એ જાડીજી
તો એ પાછો શું કહેતો વસમાં કે બાઈક હું હાચેલું. એટલે કીધું લ્યા ભુબાજીનો પગ ભાઈ ગયો છે ને આપણે બોલા બધા ને આપણો ભાગ હવે અમારો ભાગો સો ટકા ભાજી નાખો તો કોણ.
તમારો ભાગો જ પરો ભેગો ભેગો તારે.
હે તમારા આઠોને મેલો હમણાં ઓટો મારવા લાલાજી વાહે ને સત્તાજી વાહે, હું એ છોકરાને એ ગોડાને રેડી કરી નાખું,
હા હા હવે એમ કે આ બાજુ કીધું દબર રાઈડા હે પોસે કીધું જો.
હું ઠમઠોરી નાખું એને નોય નાઈડા જોવા મેલો.
હવે મેલ એ બાજુ તો હાજરો કેમ કે કાઢો હવે ઓટો મારતા હું આ કે હું તો હડી તો કરતો નહીં કોઈ.
હા તમે ન તમારે મેલો તો તમે પોપટ બનાવી નાખો કોણ.
હા હા તો એમાં લઈ
હે લાલાજી, તો બસ તમે ના હોય તો હેમુજીને મહેમાનને હમણાં લઈને આઈડા અમે ઓટો મારતા
હા
આ રેગણ હેગણ જોવો તમે
આવો. રેગણ
હા, હળો
વાત મારે
રેગણ
હવે અરે જોવા આયા છે
છે.
થોડાક
શાકભાજી વેણતા હું.
જોવા.
વેણી, હવે થોડાક વેળા આવે ને એવું કરો.
હોવે કઈ ના આયા છે ને નકે જ ના જોવા દો.
હા તો અડાડો ને કે મુય આવો.
આવો તો સાહેબ ની હેડી ને હું સારું ને તૈયારી કરાવડું. આ મારો બેટો
ઓવે તું સાનું કરાય.
ના ના
સા મિનિટ ના ઘડે મેં રેગણા એવું બતાવતા હો.
આ હવે હેમુજીનો ગોંડો પાછો ગોટા વાળે.
ઓવે તું સાનું કરાય કે ના રે સાનું કરાય.
ઓ તમે કેમ મેઠું નાખતો?
ફોન નાખ દે લે પાછી મોય.
કુદાડો કશું અડુતરું ના કરે ઝાપકા દે.
એમાં હાલા ખોટ છે ને
એટલે ઓને મારે શું
આ ખોટ છે.
દે દે અમે
મેલે આવતા રોડો તાર આવતા રોડો તાર
સામે રે
એટલે મને
એટલે હળદ તો લઈ આવો, હળદ તો લે ભરશો ઉભા છે તો આ બેકુરા પડે.
તો હમણાં જીભ ખેંચી લઈશ પાછી બારી. મિલ સાહેબ જોડો કાળસા વેળા કર્યા તો મારીશ પાછો નથી. હેમુજી તારો માહો પાછો હોય તો ઓવે હોય નથી કાંઈ ભૂપતજી ને ભૂપતજી હોય તો તાળી આવીશ પાછો હું તો.
હા પાડે દે કુદાડો કુદાડો કરા રાખતા ઝાપકાય.
આ બધો મારા કાકા ના બાજુ તમને આ લોડો.
હારું મેલે સાહેબ બેઠું બેઠું એટલે કે હું તાળી તો આથી ઊભું થયું ને હવે સાહેબ લઈને લીધા વગર તો તું નાશ નાસી
એ ઉભા રાખ, લાશી આલજો થોડું. મને નહીં આવડતું, લાખો લાખો મને નહીં આવડતું.
હોવે.
હા શું લાગતા નહીં આવડતું? અને તમે મને દીધી છે મેં એટલે
દેખ દેખ.
એટલે હમણાં એ તું નાખતી ખોટ છે, નાખતી પછી ઉકળી દે.
હવે દેવાની ને મારા કાકા કઈ હમે લે
એટલે
બસ તો કેમ બેઠા જેવી આવે
બેઠું નથી ખોટ છે ને હમણાં વળગાડી થોડી ખાકર ને ખબર પડી જાય છે.
ના ખોટ તો
હવે સા મિલે ટાળું હાલી તો કાલસા વેળા કર્યા તો એવો મારીશ ને તો મારી બેન તફા બોલાય નથી તારા હેમુજી નો હે ભૂપતજી પાછા.
રો તમારે તમારા વાટકીમાં રકે મેઠું લઈને આવો હાડો.
હોવે
તમે તો તમે અહીંયા તો તમારો રકે મેઠું લઈને આવો હું.
પોપટ કરી નાખીશ પાછો સરખો રાજી ના. હોવે હવે પાછો એલ્યા જો બોલતો નહીં પાછો અને લપા ના કરી કરો સાબા રેડી કરીને આવી ને કહીએ. હોવે ખુબાઈશ પાછો ભૂપતજી
હા ઉકાળો મીટીને આવું તો.
હા બસ તારે એમ ને બસ હારું તો ઘળ કરતો નતો તારો અમે એમ મારા આઢો કઈ નતો કહેતા
કરી નાખો ડોયડો કર તમારે પોપટ લો એમ લાવશ. હા રેડી કરી નાખ્યો. હોવે મારો બેટો એટલે મેમનો તો ફરે છે એમ ને હમણાં છે છે વારે પાછા કાઢશે તો અચણે પાછા હો.
પર આગળ સા થઈ રહ્યો છે ટેકો પાડ. ઓય શાકભાજી શાકભાજી લઈ જાય ટેકો પાડ આવતો રહી રે.
હોવે એટલે હોવે એટલે હવે આવો આવો લ્યા સાથ થઈ ગયો હશે લાલાજી.
એ આવરા લ્યા.
હા હારો હવે આવતા રાડો.
રેગણા બેગણા વેણી વેણી ધોઈને આયા. જબર છો મારો બેટો
થઈ ગયો છે મારો. હે એમજી આ તો તમારો હોશિયાર છે, તમે ગોંડો ગોંડો કરો પણ છોકરો હોશિયાર મારો બેટો.
શું કોને પૂછે?
પણ ક્યાં ગયો તારે? તું સાહા કેમ કોઈ લાયો નહીં?
લા ટેકો પડો સાસા લાવે.
ટવકો પાડો, ટવકો પાડો પાડો તમારો છોકરો ટવકો.
એટલે એમ પાડો તમારા ગોડા ટવકો.
લા એ ભણ્યા સા લાય સા ચા નો મેલા
એટલે સા લાય સા ચાર નો મેલેહરો મીઠી ઓટો મારીને આવ્યો તો હજુ પાર ના આવ્યો તારો?
તૈયાર થઈ ગયો તૈયાર.
આમ આદુ બાદુ નાખી મેલ્યો
આ લો
એવું એમ ને?
છે ને?
આયા લાય લો આયા મેમનો ખાય ઓય આય
તમે અહીંયા કોઈ નહીં હાલો, તમને હાલો.
એટલે મેમને ને પેલો
ઓવે અહીંયા ના જ એકદમ
હે
પેલા મેમના
આય આય
મારો હારો ગોંડો છે
ના
તમે મને નતા વઢાય, બધા મને વઢ્યા છે એટલે.
તારા રે, હાથ નો ગોંડો કેવરાય રે.
હા આઈને એકદમ તું એ પણ
ગોંડો પૂરે પૂરો છે,
લો
મેં મને હાલતો નહીં.
પૂરે પૂરો. આમ પાછો ખોટ નાખી છે કે મેઠું?
મેઠું છે એ કોઈ ખોટ જેવું સારું દેખાતું હતું પણ
લે હા એવું છે કરી છે ને.
હળવે હળવે આલ્યા
બસ લે
બા છે પણ હા
તું બાળે પાછો
બસ બસ. એટલે આને ચા આવડે પણ કોઈ
બાળે છે લ્યા, આયનું તારા મહાનું કરતા કરતા વળી બીજા ચિયાકનું કરવું પડશે અમારે,
ઓય કશું
ઓય
વળી એને દવાખાના
બસ બસ,
આવડતું નહીં
ભેગા કરવા પડશે.
મારો આદુની બાસી આવે છે આમ તો.
તમને હાલો પડશે.
એમ.
હમ.
એટલે ગોડા મરસું ના શીખો પાછો સાલન મિલ્યો ને.
દેખાય છે લાલ કલર નું મરસું?
આ તો દેખાતું નહીં પણ આ તો લાગે તારે ગોડા જ નથી હોય.
આમ તો ગોડો
એ આમ તો લા ડાયું જો
એટલો બધો ગોડો નહીં પાછો એટલે બળતા ના.
અમે રેગણા વેણવા ગયા તા, તમે આમ રેત તો રેડી ના રહી.
ઓય આય તું ઓય આય
ઈન છેલ્લે હાલો એને મને માર્યો તો.
હેટી બુદ્ધિ,
કોઈ તોફાન નતું કર્યું ને પાછું આણે?
હા
અમે રેગણા વેણવા ગયા તો કોઈ રેડી રહ્યો ને આમ તો એમ
ઓહો રેડ તમે પોપડો થઈ ગયો આ તો.
બસ બસ બસ
હાવ
બરાબર.
હે કાકા
એ સારું કર્યું પોપટ થઈ
એ હારું
હા
ગયું.
ઓય મને માર્યો તો શું તમે જ્યાં એટલે
એટલે આ
એટલે પણ તું ચક કળ નહીં કરી હોય તો માર્યો હશે.
હે
ચાય માર્યો નહીં લ્યા, તો નહોતું મારું.
શું નહોતું?
સાલા જો શીખડાવા ગયા તા.
હાસની સોડી પહોંચતો તો
ઈ તો સા મેલતા તને નતું આવડતું, તો ગોંડો હતો, તાર વિશ્વાસ
હોય
બસ બસ લ્યા, નકે બે ભરી બળાઈશ પરા.
ના રહેવાય.
હા ગોરે
તમે મને ના બળાવતા.
તાર પીવું હોય વાટકો લઈને પી રે હવે. રકીબીન મળીશ પાછો.
મારો રકમ નહીં ફાવતો હાસનો.
રાકી તો બળશો, વાટકો લઈને પીરો.
તાર એને પીતા આવડતું નહીં.
એટલે આ પેલો તોળો લાય તોળો એ પડ્યો.
ના એ ટોળો ના ક્યારે આરે ગોળ ગોળ શું છે? હે કોણ છે ક્યારે?
એ
એના પતા શું કહેવરાય
પતા
આ તો જબર આદુ વાળો બન્યો હો.
એમ ને?
ઓય
આ તો મેં બનાવ્યો મેં.
ગોડે બનાવ્યો છે બરો.
મારો બેટો જબર બનાયો.
એમ તો મારો હોશિયાર છે.
તાર ગોંડો ગોંડો શી રીતના કહેવાય રે ઈ?
હે
આ તો બધા નોતા યાર આટલું બધું.
માર ટીપુજીએ શીખડાવલ લાગે.
પેલું પેલું વિહરી ગયું કેમ સામે મેલતો ધીરે? હરખો રે
હવે તો હું મારીશ પાછો.
હરખો રે.
હેમુજી ગોડા મેળો સાદા પર મિલ્યો
હા હોય એટલે શીખડાવલ લાગે ને ઘરે મેઠા કાવ નાખતો ને
એમ તે
એમ
મેઠું જ નાખે.
એવું એમ
એવું એમ
હોય હોય પણ તમે શીખડાવલ લાગે,
તમને ખબર છે બધા ને?
મારો બેટો ઘરે ખાવા થઈ જાય છે.
કને બેઠા લાગો.
હવે તમે
હું ગયો તો ને શીખડાવવા, મેં શીખડાવ્યું હતું એમ તો.
તો તેમાં તાર આવો સાહેબ મિલ્યો કોણ નકર ના મેલો.
ના ના હાથે હું આવી રીતે જ મેકતો તો અમે.
ના બેઠો બેઠો પી.
ના બેઠો બેઠો ફાવે
આપડે હવે હોદ લેવા આવ્યા છે ને, ઉબાદી ના પગ ભાજ્યા ના તો બોલમણું બોલમણું કોક કરવું નહીં પડે
હોય હવે તે હોય હોય તો હાલવું તો પડશે જ ને.
મને યાર.
આયા
કે એમને તો કોઈ આપણે જવરાઈ છે
હે એ મહેમાન મને હાલ તો પાછા મેં સામે જઈને
ના
એટલે આ તો
પાડો.
હા તો હતા બધું મેલતા
એ સપ્તાજી તમારે ના કહેવરાય થોડું એમને ના આપણે કહેવરાય બોલો તમારી
કેમ
ના એ તો
રીતે તમે કરો, મહેમાન રીતે મહેમાન.
પણ ઈરે હાલતા એટલે અમે બહિર અમારે વ્યાજ કરવો પડે ને.
એ તો અમે હાલવાના જ હતા પણ
પણ
હા પણ તમારે તમે
ઓય
આપણે તો ઘરના શો કે બુડા.
નો આખો કહો, આપણે ઘરના ના કહેવાનું મહેમાન ને મહેમાન જે કરવું એ કરે.
લે તો હું તો હવે હાલું કરું તારે હેડો.
એ હાલવા એક હાલે ના હાલે, એનો આડું છે તો ના
લ્યો ભૂપતજી.
એટલે આટલા ના હોય
હાલે.
અલ્યા ચાલે હવે
એટલે એટલા બધા પંચા
લ્યો આ
તમારે ક્યાં અમારે એમને એમ
હાલો છો.
આ
બાર રૂપિયા મુઆ.
હાલવા છે?
ભૈયાના શું કરવા હતા?
ના ના એ તો
લ્યો
હે હો હો રાખો
રાખવા પડે સોરી. ના
આ લ્યો રાખો,
હો.
ના સોર્યા
આ લ્યો, આ લ્યો રાખો. બોલો હમણાં.
ઈ સોર્યા.
મારા
બોલો હમણાં ને કે એમને એમ થોડા હાલવા કોઈ એમ.
ઓય
હા
આપડે તો કોમ થઈ ગયું. કોણ હેરસા આયા પાછા તો કે મારું બધું હે હેરસા આયા છે હમણાં શું પેલા.
હા હા જબર મેળ આવ્યો પ્લાન. આમ મેલ પર વાયરા ઉડે ના.
હવે ભૂપતજી હવે હું
હા
હા
જવું ના દવાની તમને ગાઈડ પાડતો તું તાર.
ટીપુજી પાછી જોઈ જોઈને આમ જો દવા દવા
એટલે આ પણ બેસ કે
ના ના દવા તો થોડું આ જો એ આ દવા છે કે નહીં આ રીતું આ રાતે રોજ હુઈ રીતે પીવાની છે.
ઘણી છે એટલે પાછી આમ અવળ હવળ ના થાય. ઓય ઓય એટલે
એનો પૈસા
પૈસા પૈસા લાય. હારું હારું ગોડું છે પણ
ભરો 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 ભરો, એક રાખો, એક એક તો રાખવા દો લા.
એક એક અરે
એ ભરો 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 ભરો, પગ પગ ભાજ્યો તો.
પડતી નથી કે લાઈન ઉડી અડે મોડા આટલા લાયા છે ને વાપરે એવા.
આ બાપા રે, ઓલી ઓલી શેકણી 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 કલર ની આલો, શેકણી કલર ની પણ આલો પણ
ખાઈ ખાઈ ઓન પણ તાર શેકડી કલન તાર કાકા પાસે દે વાપરે આમ ઓન હતો
તમે. એલા પૈસા લઈ લીધા કાકલા એને
કર્યા સાવા મારા બેટા તો મને કીધું હોત તો હું ના થોડો તને ઠોહો માર્યો હોત તો હું થોડો પૈસા લઈને ધોડ્યો શોખ ધોડ્યો હું થોડો કર્યા વાળી.
એટલે આ ટીપડા એટલે પેલો પૈસા લઈને જતો રહ્યો તો વડા મોડ પકડ્યો છે ધોડી હેડ્યો તો લઈને વડા મોડ મેળ પાડ્યો તો આપણે.
હો એટલે પણ શું મોડ મેળ પાડ્યો તો તમારે મને કેવું પડે.
એ
હું
એટલે પણ પણ
ટીપુજી,
દોડો, તમે એક તો પગ પગાયો છે ને તમે દોડ્યા, આ તો પોલ ઉગાડો થયો.
એ ભૂપતજી,
એવું પોલો કડા પણ લઈને ધોડીને મોડ રાગ પાડ્યો તો હો
એ ભૂપતજી, તાર તમ તમે તમે કે
ભાગુ ભાઈ ઉઠ સવા કર્યા ગોડા.
અને તો કોઈ થયું નથી.
પગ ભાજ્યો છે ને તાર તોડ્યા છો જબર ના ઉભા રહો તો મારો આમ જાય.
એટલે
હા અલા ભાગી
એટલે
એટલે આપણે આમ આટલા તોડ્યા તો કશું ઓહણે નતું.
ચાલશે,
તાર જ થયું છે તાર હારા.
ઉભા રહો તો મને જોવા દીધો, પાટો જોવા દીધો.
પાગલ છે પૂરો. પાડો ના છોડાય લ્યા.
ના ના ઉભા રહો, ઉભા આમ જોવા દીધો હમણાં ક્યાં હાડકું
અરે ના છોડજો, અલ્યા પાડો ના છોડજો
એટલે આ જો આપણે
બાડકું
હેમુજી.
શાય વધ્યો હમણાં.
અલ્યા ટોકા તૂટી જાય છે.
એ લાલાજી, આ જો આ મારા ઓછા ચાય કશું કોઈ થયું જ
હા
અરે
નહીં.
તો આ શું છે?
આ શું હુજી
આ આ ખોસો પડી નથી
ના ના રેડી
ક્યાં કોઈ
બાંધતા.
છે હો.
નથી.
એ લાલાજી, આને કોઈ ના લાય, દસ રૂપિયા ના લાય, હાથ નો ભાજી જાય તોય.
હે હા
લ્યો આ તમારા પૈસા, લ્યો શક્તાજી.
હવે હાસ ના ભાઈ જાય ને કુદડા આવતા નહીં જ છે હમાસા લેવાય.
હોય મને કોઈ દાડો દસ રૂપિયા ના લાય હો.
ઓના હમાસા લેવાય ના આવરાય કુદાડો
તમારો હાથ
હાથ નો ભાજી જાય તોય ફોન ના કરતા પાછા કોઈ દાડો.
હાસ ના ભાઈ જાય તો.
હા એટલે હેડ હવે
ઓને લઈ જાઓ, ઓને લઈ જાઓ, ઓને ઓને લઈ જાઓ,
એ
માર નહીં જા
ઓને લઈ જાઓ.
એને
એટલે ગોડા એટલે ગોડા.
ઓય જા.
છોકરાને મારી ખબર મને તો.
એના ટપુ એને ઉભો થઈને બે બે કોણ એને લઈ જા બે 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 એને બે એને ચૂલામાં ચૂલામાં.
બધા વગર રાખ્યા એને લઈ જાઓ. મોડ વાળો પાડ્યો તો ભૂડું જેટલા ગોડા છો તમારે થોડા પૈસા હોય, પૈસા લઈને છો તારો કેટલા લઈને જો મને ઠું મારો પેલો જાય જાય સોનું મને કીધું તો હું દોડો
એટલે પણ તું મારા હાટું ગોળું બતાવે તો કરે પેલો ચા ગોડું લઈને દતો પા હાટે હાટે પાડો તો હું એમ ઉજ્યો તો.
ચા પંચા. અલ્યા હું એને ના જવા દો, તમે ભૂડું સાવા ગયા મોડ વાળો પાડ્યો ચેવું કરી મેલ્યું. અલે તારા સોસા જેવું કરી બેઠો. લાય મારા પૈસા લાય યાર.
એટલે હેડ લઈ આલું હું તને હેડ.
હેડો મારે જાવ ગામ ને ભૂડું આવો પ્લાન ક્યાં કરતા નહીં કોઈ.
એટલે પણ જો મોડ મેળ પાડ્યો પેલો ગોંડું ગોંડું એ બગાડ્યું ગોંડું એ.
આવા કરતા હોય ને એને ના પાડતું ઘરે નહીં એમ હોવે. લાવો પૈસા હેડો.
હેડો લઈ આ લઈ હાલ ને.
હોવે હલડા હલડા.